શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તેર ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામનું ત્રિકાલાબાધિત શ્રેષ્ઠત્વ. નામ એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. શુદ્ધ પરમાત્મા સ્વરૂપની એકદમ પાસેમાં પાસે કોઈ હોય તો તે ફક્ત નામ જ છે. નામ એ ચિન્મય હોવાથી એનો આનંદ ઉભરાઈ પડે છે અને એમાંથી આ સૃષ્ટિ તૈયાર થાય છે. અનેક રૂપો ઘડવા, તેનો નાશ કરવો ને નવીન તૈયાર કરવા, પણ પોતે માત્ર મૂળ સ્વરૂપમાં રહેવું, એ કેવી વિલક્ષણ લીલા છે. ખરેખર શું કહું તમને, બોલતા શીખ્યો ત્યારથી આજ સુધી નામને વિશે જ હું બોલ્યો છું, છતાં પણ નામનું મહાત્મ્ય હજુ પૂરું થતું નથી. નામનું મહાત્મ્ય પૂરી રીતે કહી શકાય તો ભગવાનનું ભગવાનપણું ખોટું ઠર્યું એમ જાણવું. જેનું હુંપણું નામમાં નાશ પામી ગયું તેને જ નામના મહાત્મ્યની કલ્પના આવી. એવો મનુષ્ય કાં તો નામ વિશે મૂંગા રહેવાનું પસંદ કરશે, કારણ કે તેનું મહાત્મ્ય કોઈથી જ વર્ણવી શકાય તેવું નથી. અગર તો છેવટના શ્વાસ સુધી નામનું મહાત્મ્ય જ ગાતો રહેશે, કારણ કે ગમે તેટલું કહીએ તો એ તે પૂરું થનાર નથી અને તે ગમે તેટલું સાંભળીએ તો એ તેની તૃપ્તિ થનાર નથી.
નામથી સર્વ પાપો નાશ પામે છે. ભગવાનનું વિસ્મરણ થવું એ મોટામાં મોટું પાપ છે. નામથી ભગવાનનું સ્મરણ થાય છે. નામ વેદથી એ શ્રેષ્ઠ છે. એ કઈ રીતે તે જોઈએ. વેદાધ્યયનથી ફાયદો મેળવવા માટે ચારો વેદોનો અભ્યાસ કરવાનું જરૂરી છે. તે માટે પુષ્કળ સમય અને શ્રમ લાગે છે. નામમાં શ્રમ નથી. બીજું, વેદોનો અધિકાર બધાને નથી, પણ નામ કોઈ પણ લઈ શકે છે. વેદોના મંત્રોનો આરંભ ઓમકારમાંથી જ થાય છે, એટલે વેદના આરંભમાં પણ નામ જ છે. નામ એ તીર્થયાત્રાથી પણ શ્રેષ્ઠ છે. અંતઃકરણને શુદ્ધ કરવા માટે તીર્થયાત્રાની જરૂર રહે છે, પણ તે માટે શ્રમ, પૈસા, પ્રકૃતિ વગેરે બધું અનુકૂળ હોવું જરૂરી છે. નામ એ ઘેર બેઠા અંતઃકરણ શુદ્ધ કરવાનો અનુભવ કરાવી દે છે. પંઢરપુર જઈને નામ લેવાનું નહીં શીખ્યા તો ત્યાં ગયેલું વ્યર્થ ગયું એમ જાણવું. નામ લઈએ એવી બુદ્ધિ થાય તે માટે જ ત્યાં જવાની જરૂર છે. નામ એ સર્વ સત્કર્મનો રાજા છે. સત એટલે ભગવાન. તેની પાસે લઈ જનારા જે કર્મ તે જ સત્કર્મ. ઇતર કર્મો આડે અવળે માર્ગે થઈને ભગવાન પાસે લઈ જાય છે. નામ એ સીધા જ ભગવાન પાસે પહોંચાડી દે છે. નામથી ભવરોગનો નાશ થઈ જાય છે. ભવ એટલે સંસાર. સંસારની આસક્તિ એ બધા રોગોનું મૂળ છે. નામ લેવાથી ભગવાનનો પ્રેમ લાગે છે અને ઇતર આસક્તિ છૂટે છે. નામથી બધા દુઃખો નાશ પામે છે, કારણ એ દુઃખોનું મૂળ સંસારની આસક્તિમાં રહેલું છે અને નામથી તે આપોઆપ છૂટી જાય છે, એટલે દુઃખ નાશ પામે છે. વળી ભગવાન એ આનંદરૂપ હોય ને તેમના નામને ઘટ ધર્યું તો પછી દુઃખ ત્યાં રહી જ કેવી રીતે શકે? પ્રત્યેક મનુષ્યે ભગવાનનું નામ લેવું, તેમનું ધ્યાન કરવું, તેમના સ્મરણમાં રહેવું અને પોતાનો જન્મ સાર્થક કરી દેવો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.